રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓમાં 2 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે રાજકોટમાં આજે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. ત્યારબાદ અચાનક ધોધમાર વરસાદ પડ્યો હતો, જેના કારણે રસ્તા ઉપર પસાર થઈ રહેલા વાહન ચાલકોમાં અફરાતફરી સર્જાઈ હતી. અમરેલી, ભાવનગર, જુનાગઢ, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં કમોસમી વરસાદે દસ્તક આપી છે. અચાનક વરસાદ આવવાથી શહેરમાં કડક ઠંડી પ્રસરી છે. જ્યારે ભારે પવન સાથે આજે રાજકોટમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો, જેને લઈ ખેડૂતોની ચિંતા પણ વધી છે. જ્યારે હજુ પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે તંત્ર એલર્ટ બન્યું છે. હવામાન વિભાગની આગાહીને પગલે રાજકોટ યાર્ડ દ્વારા ગઈકાલે જ ખેડૂતોને સૂચના આપવામાં આવી હતી, જેમાં યાર્ડ ખાતે આવેલા ખેડૂતો માલને ખુલ્લામાં પ્લેટફોર્મ ઉપર રાખે નહીં. આ સાથે જ અગાઉ જે પણ ખેત પેદાશો યાર્ડમાં ઉતારવામાં આવી છે તેને પણ વરસાદમાં પલળે નહીં તે પ્રમાણે ઢાંકીને રાખવામાં આવે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.